ये ठामड़ा धोता है नहीं, ये ठामड़ा उटकता है, हम ठामड़ा धोता है, हमारे यहाँ ऐसा ही होता है।
આમ હું કહું.
કેમ છો મિત્રો, મજામાં? મારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને અત્યારે અમે જઈએ છીએ બારે, થોડુંક કામ છે એ માટે. અને આ જો ભાભી અત્યારે પોતા કરે છે બારે. અને આને જો નેન પોલિશ કર રહી હતી.
હા, વિખાઈ ગઈ.
સરસ, મમ્મી કામ કરે છે. મારી નેન પોલિશ જો મિત્રો કેવી લાગે છે, ઊભા રહ્યો તમને બધાને બતાવું. સિનેમેટિકમાં હરખું નહીં આવે. હમ જો કેવી લાગે છે મારી નેન પોલિશ. ચાલો અત્યારે જાય છે બારે, તો તમને થોડીક વાર પછી બધાને મળીએ. જો અત્યારે બાળકોને છે ને નાના નાના બાલ મંદિરે લેવા મળવા આવ્યા હતા.
બોલી જા બધા વિલોગમાં, મારા કલેજા.
તો આ જાઓ.
એમને એમ બોલો, મારા કલેજા. વાહ વાહ વાહ, જોરથી જોરથી.
ચલો બાય બાય.
Bye bye.
તો અત્યારે ઘરે આવી ગઈ છું ને I think કેટલા અગિયાર અગિયાર નહીં, કેટલા બાર વાગે ગઈ છું ને અત્યારે કેટલા ત્રણ વાગી ગયા છે. ત્રણ વાગે આવીને હું સૂતી છું, કેમ કે બહુ થાકી ગઈ છું. અને આને જો
આ આ રૂમમાંથી છે ને કંઈક બનાવું.
શું બનાવસ બનાવું
હાલો ના
કે રૂમાલથી કંઈક બનાવું, હું બનાવે જોઈએ આપણે.
મોબાઈલ બનાવી.
હે
નાનો મોબાઈલ આ મારા મામા મારા મોબાઈલ.
તો ઈ શું હે? મોબાઈલ તો વાત કર.
હા, હેલો, શું કરો?
હા બેઠી છું, તમે શું કરો?
હું છે ને હવા ખાઉં.
વાહ વાહ.
હા,
તો કેટલા ત્રણ વાગે ઘરે આવ્યા છે ને બહુ થાકી ગયા હતા, એટલે મેં કીધું થોડીક વાર આરામ કરી લઉં અને પછી બ્લોગ બનાવીશ. તો
આરામ જરૂર નથી કાંઈ યાર, બ્લોગ બનાવે.
હવે શાંતિ રાખની તું જો
તું શાંતિ રાખીને મોબાઈલ.
કે એને હક થાય કે. તો હવે થોડીક વાર આરામ કરી લઉં. હજી જમીને સૂતી જ અને સૂઈને બ્લોગ ચાલુ કર્યો છે.
મસ્ત રેડી છે. થોડીક વાર વેઇટ વેઇટ.
વેઇટ નહીં થાય એ વાત ખોટી.
તો હું તારા
બોલીશ
નહીં, બ્લોગ નહીં બનાવવાનો.
તો
એલી મારો ફોન ચાલુ છે, તાર કોપીરાઇટ આવી જા.
એ એમ જ બ્લોગ બનાવી લે બોલીને બસ.
નો આવે.
આવી જાહે.
આજે માસીના ઘરે જમ
પણ આ હરખું પેલા કર તો ખરી ચાલુ, પછી પછી વ્લોગ ઉતારજે. પેલા કઈ રેકાદી બેહી ગઈ હે વ્લોગ ઉતારવા.
નહીં, તમે બધા કરો એટલે હું જોઉં ને કેવું બનાવો હોય.
આ જો, આ મારી, એ મેરી હે.
આમ પણ ચાપડી એવી રીતે ન બનાવવાની હોય.
તો કેવી રીતે બનાવે બતાય બતાય, બધાને કરીને બતાય પેલા.
આમ કેમ રોટલા, બાજરાના રોટલા કરવાના હોય. જો ચાપડી જો બનાવી. આ બધા આજે હે ને માસીના ઘરે જમવાનું છે, એટલે અહીંયા ચાપડી ઊંધિયું બનાવી છે ને તો હેલ્પ કરાવી હી.
હા, પણ તું પેલા બનાય તો ખરી.
અને આ હે ને બેહી ગઈ હે, પણ આવડતું કઈ હે નહીં એને.
તૂટી ગયું અહીંયા નહીં.
ભેગું કરી નાખો.
તો લાઈટ બંધ કર, લાઈટ નો ચાલુ રાખી.
હુઈ દોર હુઈ દોર હુઈ દોરો લઈને હાંધી નહીં
લાઈટ હુઈ દરો.
લેતી. આ જો અહીંયા બેઠો હે આરામથી, કઈક કામ કરાય, કઈક કામ.
કાંઈ કામ કરતો નથી, હવાનો રખડા રખડ છે. અરે કાંઈ કામ કર.
તું તો લઈ આવી તો અંદર આવ્યો તો મેં ત્યાંથી ગાડી લઈ.
જો ગુંદી ગાંઠિયા લેવા હું ગયો તો
હા,
લા ખોટું ન બોલાય, વિડીયો સામે હોય એટલે કાંઈ પણ
ચોખા લેવા
વિડીયો ચાલુ હોય એટલે ગમે એ શીખવા જ માંડવાનું.
ચોખા લેવા ગયો તો.
આ જો અહીંયા બનાવે છે. આટલો બધો લોટ હે ચાપડીનો, પૂરો કરવાનો તારે એકલીને.
ઓલી ઓલી મને પાછો મેસેજ આવી ગયો
હમણાં બે
આ
બધાય
મિનિટ પછી.
આ શું થાય? ફૂઈ થાય ને? હા, ફૂઈ થાય.
બેટર ઓપોર્ચ્યુનિટી કે
આમ આના ફૂઈ થાય.
ના ના કોઈ.
કોલાબરેશન
હા,
કોણ
નથી કરવું બેન, તું રે.
આ જો ભાભી ઈ બનાવે છે.
કોણ?
તું બે મિનિટ આમ જો.
આટલી બધી બનાવી નાખી?
આમ ત્રણ જણા
તું હે
અચ્છા એવું,
એ ભાઈ ને મને કઈ તને કોણ કઈ મેસેજ કરે?
ને કેમેરો બંધ કરી દે, સડકા પર ચાલુ કરી દે, બધી બની ગઈ છે.
મેં કીધું મેં ખાલી પૂછ્યું તું, મેં નથી કીધું.
અચ્છા એવું હે. ટ્રાન્સફોર્મેશન કરવું?
હા, સીઝન પ્રારંભ નો લેવાય.
ફાઇનલી અમારું કામ પૂરું થઈ ગયું છે. જોઈ લ્યો, ચાપડી બની ગઈ છે.
ચપટી વાગતા જ કીધું હતું ને બે મિનિટ પછી ચાલુ કરી દે.
હા, આને કીધું તું ને ટ્રાન્સફોર્મેશન કરે એટલે કરી નાખ્યું. બસ તારું માન રાખ્યું.
તો પછી
અરે જો ઊંધિયું બનાવે હે. આમાં શું હે? એલા કાંઈ નથી આમાં.
તેલ નાખવાનું છે.
અચ્છા એવું. આ જો હે ને રીંગણા ને એવું બધું સુધારીને રાખ્યું છે. મમ્મી વઘારે છે શાક. આમાં શું હે? આમાં ઓય બાપરે, શું હે એમાં?
એ તો બાફા મૂક્યું બટેટા.
અચ્છા, બટેટા બાફા. ઊંધિયું બનાવે છે, ઊંધિયું. શું કર્યું હે? ચાલો આપણે જોતા આવીએ. શું કરે હે? જમવાનું બનાવ્યું. ઓ my God, momo બના રહી હે મમ્મી. મારા મમ્મી બધાયમાં આવે નહીં? મમ્મી બધા વ્લોગમાં હોય. હાલો હવે આને જો સ્નેપ નાખે હજી. અમે બધુંય કરી લીધું પણ આ હજી આયા નહીં બેઠો હે. કઈક કામ કર, ક્યાંક ઊભો થા.
આમ જો, આમ જો, ઊભી રહ્યા. આમ જો, હે ને મારા ચેનલનું નામ હે ને રોહિત ગોયલ ઓફિશિયલ છે, તો તમે બધા એને સબસ્ક્રાઈબ કરવા.
પાંચ હજાર થઈ ગયા.
પાંચ હજાર થઈ ગયા એને બદલે
દસ હજાર બાજરા રોટલી લોટ મહેરવાનો છે.
હા, બાજરાનો લોટ નહીં,
એટલે ના મીન્સ લોટ મહેરવાનો છે ઘઉંનો એમ.
હા ઘઉંનો ઘઉંનો લોટ કરવાનો.
ઘઉંનો લોટ મારવાનો છે હો. હા, ઘઉંનો. એટલે હજી પાંચ હજાર જ થયા, હજી પાંચ હજારની જોડની બાકી છે.
હા, તું સ્નેપ ઉતાર લે જલ્દી મારી.
તો તમે બધા હે ને આગળ આગળ સ્નેપ રાખજે.
કાંઈ કઈ હોય ને તો મારી સ્નેપ મૂકી દે.
હા, એ ભલે ને તારી સ્નેપ નાખવાની હોય, સમજ્યા? ઓલા પીઝા વાળી સ્નેપ જોઈ લેજો, એવું હોય ને મેં પબ્લિકમાં મૂકી દીધી, સમજ્યા?
પીઝા
પીઝા આવી ગયા હે
હા, પીઝા આવી ગયા, સ્ટોરી મૂકી.
હોય હોય નહીં હોય એવું કહેશે.
મિત્રો. આમ જો કોમલબેન હે ને એ વાસણ કરે, આમ જો ખાલી એકવાર આમ જો વાસણ કરવા બેસી ગયા હે.
નહીં નહીં, બોલતો નહીં, બોલી
અને વૈશાલીબેન એ આ વાસણનો ઢગલો હે.
આય બોલ તો ખરી.
ये ठामड़ा धोता है नहीं, ये ठामड़ा उटकता है, हम ठामड़ा धोता है, हमारे यहाँ ऐसा ही होता है।
ऐसा ही होता है.
ये हमारा कविता है।
तो आप फिर ठावड़ा धोता मनता है, ठीक है?
तू हमको पिंजरा देता है तो हम उस पर रखता है।
ठीक है, हम पिंजरा हमड़ा देवता है, है ना?
ये जल्दी जल्दी देता।
हाँ, ओके ओके।
ઓકે, જો અત્યારે આવ્યા હતા ફોટોશૂટ કરવા માટે, મસ્ત એવા ફોટો પાડી લીધા છે બે ત્રણ. આને પાડ્યો હે. આમ આમ રાખ તો એકાદિક રેપ સોંગ ગાઈ લેતો. ગાતો ગા. તારા તારા તે કીધું એટલે મેં ટ્રાન્સફોર્મેશન કર્યું ને, તો રેપ સોંગ ગા.
મેં ક્યાં કીધું તું કરજો?
એ વિડીયો એવો સાબુતીમાં.
હું તો ગમે તે કહું તું કર.
હા
અહીંથી ઠેકડો માર.
હાલ મારું પેલા તું રેપ સોંગ ગા, મેં તને પેલા કીધું
હું પેલા કહું ને, નાની બેન નું પેલા માનવાનું હોય.
કે રેપ સોંગ ગા એકાદિક વાતાવરણ ને કા પછી મને મને મારા ઉપર ગઈ ને ખાલી.
મને નથી આવડતું એટલે મને નથી આવડતું. કોમલી ગાંડી છે અને એને અમે પહેલેથી ઓળખીએ છીએ અને એનું તો મગજ છે જ નહીં જન્મથી જ. એના વાળ પણ ચૂડેલ છે.
એટલે એવું બધું ગાવાનું નતું કીધું મેં તને. કંઈક સારું સારું એવું ગાવાનું હે ને ભાઈ.
તો તમારે કેટલું ઊંડાણ વિચાર.
આપણે બે અહીંયા આવી ગયા હી, બોલી જા.
આપણે બે અહીંયા આવી ગયા છીએ.
શું એટલે આપણે બે અહીંયા આવ્યા છીએ એના ઉપર એકાદી રેપ સોંગ ગા.
અમે વાસણ કરીને મેળી ઉપર ફોટો પાડવા પોગી ગયા છીએ.
પછી
કોમલીના ફોટા પાડી દીધા છે મેં.
લાઈન હું વાક્ય બોલે. જો વાસણ કરીને આવ્યા ને તો પીના પીના ભાઈ રાહી બે.
અહીંયા અહીંયા બતાવી.
બસ બતાવી દીધું. મને ખબર હતી તું બોલીશ જ. આમ જો નહીં હક થાય ઊભા ઊભા થાય યાર હક.
હાલ ફદુડી ફદુડી ફરી બ્લોગ ચાલુ રાખ.
પછી
ફદુડી ફરી.
ઓલું હામ હામ વ્લોગ ગઈ એમાં કેવું મજા આવે.
હમણાં ઓલા હાલ મેં ચાલુ કર્યો.
જોઈએ તમે આવી પાગલ કે
મેં બ્લોગ ચાલુ. મારી ચેનલ નું નામ હે.
પાડતી નહીં ક્યાંક મને, બીજું તો ઠીક હે.
મારી ચેનલ ને સબસ્ક્રાઇબ કરજો. એનું નામ હું કહું.
જરા સમજાઈ ગયું એ કરી નાખજો.
મારે મારી આમ રાખ.
ચલો હવે આપણે જાશું ઓલા ઘરે, જોઈએ ત્યાં કામ કેટલું પહોંચ્યું હે. વાસણ કરીને આવ્યા, હવે ત્યાં ટમેટા કાપવા જવાનું.
મારી ચેનલમાં કેટલા ફોલોવર હશે કહો અંદાજે? દોઢ કરોડ.
દોઢ કરોડ.
બેન રેવા દો, વધી ગયું.
અત્યારે ઉતરી ગઈ.
ફોટો પાડીને આવી ગયા છીએ પાછા માસીના ઘરે.
ટમેટા ખાવા.
ખાવા નહીં એલી મોરવા એમ કે. હા, આ બે છે તો અડધા તો એમના પૂરા કરી નાખ.
એ શું કરજો પેલા
હા, ખાવાનું જ કામ કરે હે માસી. જો આ ડુંગળી સુધારે હે અને આ ચાપડી તરે હે.
તો બતાવો.
ચપાટી ચપાટી કેવી કરી, ચપાટી કેવી કરી. આ તો કરવાની તરવાની બાકી છે. આ તરી નાખી એ રહી.
આગો ફોન આમાં ખાય હાથમાં હાથ નાખ નાખ.
જો દેખાણી બધાને. અને અહીંયા થાય છે, બાકી છે, થાય છે ને થઈ ગઈ.
અમાર પેલું છે ને મોઢા
કેવું કહેવાય, એટલે જ ત્યાંથી ફટાફટ આવતી રહી વિડીયો ઉતારે.
આપડી લેતા લેતા મોઢું બગડી જાય.
તો પછી એટલે જ હું ત્યાંથી આવી જલ્દી જલ્દી. હાલો આપણે છે ને ટમેટા કટ કરી નાખીએ.
આ આ બોલે
હે હવે ખાતી નહીં હો.
સારી જોઈ છે
હા, ને તારા જોઈ હે ને આમ જો
મજા આમ જો ટમેટું એમ.
વાત ફેરવી નાખી એને. ફોન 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 બસ આખો દી. તો અત્યારે આવી ગઈ છું ઘરે, થોડુંક કામ કર્યું એટલે એ કામ કરીને પછી આવી ગઈ ઘરે. આ બીજો
હગી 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 મારે જલ્દી હગી નો મારે મારી મારી દીકરો મારે.
માયર વિહાન એક જ માયર બેટ
આ!
એમ ન કરે ને. હાલો તો હવે આપણે આ બ્લોગ ને અહીંયા પૂરો કરી નાખી.
મળીએ આપણે નવા બ્લોગમાં, ત્યાં સુધી.
એ એમને વિહાન બોલશે, વિહાન બોલતો
મળીએ આપણે નવા બ્લોગમાં.
લાઈક કરો, શેર કરો, એ બાકી હે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આપણે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી તમે બાય બાય.
એને આવડી ગયું બ્લોગ ઉતારતા નહીં વિહાન?
એને આવડી ગયા, કાન ફીટ કરી દે.
તો ચાલો હવે આપણે મળીએ બીજા બ્લોગમાં. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.